મહેમદાવાદ કચેરી દરવાજા બહાર ઝેરી કોબ્રા સાપ નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, પણ સાપને રેસ્ક્યુ કરાતા આ વિસ્તારના લોકોમાં રાહતનો શ્વાસ લીધો હતો. મહેમદાવાદ કચેરી દરવાજા બહાર દાઉદપુરા વિસ્તાર પાસે અચાનક દુકાનમાં એક ઝેરી સાપ નજરે પડતા અફરાતફરીનો માહોલ સર્જાયો. ત્યારે મિલનભાઈ દ્વારા આ ઝેરી સાપોને રેસ્ક્યુ કરનાર જીગરભાઈને ફોન કરીને જાણ કરાતા તેઓ સ્થળ પર પહોંચતા અને તેઓ તેમજ તેઓની ટીમ દ્વારા સતત 10 વર્ષથી નિઃશુલ્ક સેવા આપવામાં આવે છે. તાબડતોબ સ્થળ પર પહોંચી આ ઝેરી 4 ફૂટના કોબરા સાપને મહાજહેમત બાદ રેસ્ક્યુ કરી પકડી લેવામાં આવ્યો હતો. આ ઉપરાંત આમ તો જીગરભાઈ દ્વારા ઝેરી ગણાતા સાપનો જીવ પણ બચાવ્યો હતો અને આનાથી કોઈ માનવ જાતિને હાનિ ન પહોંચે તેની સતર્કતા જાળવીને માનવ જાતિનો પણ જીવ બચાવ્યો હતો. અંતમાં હાજર સૌ કોઈ લોકોએ જીગરભાઈની આ નિઃશુલ્ક સેવા બદલ તેઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
આપણે મહેમદાવાદ દાઉદપુરા પાસે કચેરી દરવાજા સેવાદા રોડ પર છે. હમણાં થોડાક સમય પહેલાં, એટલે અડધો કલાકની આજુબાજુ અહીં આગળ કોબરા સાપ નીકળવા નજરે પડતા મિલનભાઈએ પહેલાં જોતા ને અહીંના આપ જો દેખી શકો છો, મોટી સંખ્યાની અંદર એકડી લોકો એકત્રિત થઈ ગયા છે અને અફડાતફડીનો માહોલ સર્જાઈ ગયો હતો. પણ મિલનભાઈ દ્વારા સજાગ થઈને સૂઝબૂઝથી જીગરભાઈ જેઓ સાપ અને નાગ જેવા આવા ઝેરી જાનવરોને રેસ્ક્યુ કરે છે અને તેઓનો વર્ષોનો અનુભવ છે અને તેઓની ટીમ પણ છે, તેઓ દ્વારા આ સુંદર સેવા બિલકુલ નિઃશુલ્ક આપવામાં આવે છે. તો તાત્કાલિકમાં મિલનભાઈ દ્વારા આ જીગરભાઈને ફોન કરતા તેઓ તાબડતોડ આવી ગયા છે અને તેઓએ જ્યાં 4 ફૂટનો કોબરા ઝેરીલો સાપ છે તેને પકડી લેવામાં આવે છે, રેસ્ક્યુ કરવામાં આવે છે. તો આપણી પાસે જીગરભાઈ છે, તો આપણે તેમને પૂછવાની કોશિશ કરીશું. શું જીગરભાઈ આપ?
નમસ્કાર બધા દર્શક મિત્રો. સૌથી પહેલા તો હું આપના પત્રકાર શ્રી વિરાંગ મહેતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેઓ પોતાનો અમૂલ્ય સમય ફાળવીને, પોતાના બિઝી શેડ્યુલમાંથી કિંમતી સમય કાઢીને અહીંયા આવા જે ન્યૂઝ છે એને રેકોર્ડ કરવાનું કામ કરે છે, એના માટે તો સૌથી પહેલા હું વિરાંગ મહેતા શ્રીનો ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. હું છેલ્લા 11 વર્ષથી વન્યજીવ અને વન વિભાગ સાથે સંકળાયેલો છું. હમણાં જ લગભગ 2થી 8 ઓક્ટોબર દરમિયાન વન વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા વન્ય પ્રાણી સપ્તાહની જે ઉજવણી કરવામાં આવી, એની અંદર પણ અલગ અલગ વિસ્તારોની અંદર જે સરકારનો ધ્યેય છે કે જેમાં અલગ અલગ વિસ્તાર છે કે જંગલ વિસ્તાર છે, ગામડાના વિસ્તાર છે કે જેવી જગ્યાએ આવા વન્ય પ્રાણીઓ કે જે મનુષ્યને નુકસાન કરતા હોય એવા આવી શકતા હોય એવા વિસ્તારની અંદર અમે જાગૃતિ લાવવાનું કાર્ય કરીએ છીએ. અને આજ રોજ તારીખ 10 મિલનભાઈ દ્વારા મને કોલ આવ્યો કે મારી દુકાનમાં એક સાપ જેવું કંઈ ઘૂસી ગયું છે.
એટલે હું પણ ઘરેથી આવ્યો તાત્કાલિક અને લગભગ આવતા જોયું, થોડો ઘણો સામાન હતો એ હટાવતા જાણવા મળ્યું કે 4 એક ફૂટનો લગભગ કોબરા, જે ઇન્ડિયન કોબરા કહેવામાં આવે છે, જેનું સાયન્ટિફિક નેમ નાજા નાજા છે અને ગુજરાતીમાં એમાં નાગ પણ કહેવામાં આવે છે. તો મારો એવો અનુભવ છે 11 વર્ષ, એટલે સરળતાથી આ હું કામ કરી લઉં છું. અને એ મિલનભાઈને હું વિનામૂલ્યે મદદરૂપ વ્યક્તિ તરીકે અને મારા મિત્ર પણ થાય એટલે એમની મદદ કરવાનો મેં પૂરેપૂરો પ્રયાસ કર્યો છે. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.
આ જે કોબરા સાપ છે એને આપણે દર્શકોને બતાવવાની કોશિશ કરજો જરા. જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના 4 ફૂટનો કોબરા ઝેરીલો સાપ જો કોકને કરડે તો તેનો જીવ પણ જોખમમાં મુકાય એમ છે. તો આ રીતના જીગરભાઈ દ્વારા સૂઝબૂઝ રાખીને તેઓ નિઃશુલ્ક સેવા આપી રહ્યા છે, તેમની ટીમ આપી રહી છે. તો આજે આ મહેમદાવાદ કચેરી દરવાજા બહાર દાઉદપુરા વિસ્તાર સેવાદાર રોડ પરથી આ કોબરા સાપને રેસ્ક્યુ કરવામાં આવે છે. News for India, Virang Mehta, Mehmedabad.